3 વર્ષની ઘોર બેદરકારી બાદ હવે મહેસાણામાં પ્રશાસન એક્શનમાં આવ્યું. મહેસાણામાં વગર મંજૂરીએ ચાલતા વોટર પાર્ક બંધ. મહેસાણામાં વગર મંજૂરીએ ચાલતા સ્નો પાર્ક બંધ. મહેસાણાના કલેક્ટરના આદેશ બાદ કાર્યવાહી. પંચોટ ચોકડી પર ચાલતા ફન બ્લાસ્ટ ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યું. પતરાના શેડમાં ગેમ ઝોન ઊભો કરાતા પ્રશાસને કાર્યવાહી કરી.
મહેસાણા સબ ડિવિઝનમાં અમે Shankush water park, Bliss water park, Anand Melo, Panchot road પરનો ફન બ્લાસ્ટ તથા સ્નો પાર્કની મુલાકાત લઈ ઇન્સ્પેક્શન કરેલ છે. મુલાકાત બાદ સ્નો પાર્કની કાર્ય પ્રવૃત્તિ બંધ કરવામાં આવેલ છે અને ફન બ્લાસ્ટની પ્રવૃત્તિ બંધ કરવામાં આવેલ છે તથા આનંદ મેળામાં તાંત્રિક કમિટીનો અભિપ્રાય પુનઃ સાદર ના થાય ઇન્સ્પેક્શન બાદ ત્યાં સુધી બંધ કરવામાં આવેલ છે. સ્થળ પર મુલાકાત કરતાં એમની પાસે ફાયર એનઓસી નહોતી અને એ બાબતે અમે એમનું બંધ કરેલ છે પ્રવૃત્તિ, જ્યાં સુધી કોમ્પ્લાયન્સ ના કરે ત્યાં સુધી. ફાયરના સાધનો ઇન્સ્પેક્શન દરમિયાન જોવા મળ્યા હતા, પરંતુ એનઓસી નહોતી. બ્લિસ વોટર પાર્કમાં ફાયર એનઓસી હતી, સ્ટ્રક્ચરલ એન્જિનિયરનું સર્ટિફિકેટ હતું અને ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર, આરએનબીની ટીમ, સ્ટ્રક્ચરલ એન્જિનિયર, ફાયરની ટીમ, તમામ ટીમોએ ઇન્સ્પેક્શન કરેલ છે.
રાજકોટની અંદર જે રીતે ટીઆરપી ગેમ ઝોનની અંદર ઘટના બની ત્યારબાદ મહેસાણામાં ચાલતી પોલમ પોલની ઉપરથી પડદો ઉઠો છે. હું આપને દ્રશ્ય બતાવવા જઈ રહી છું. સ્નો પાર્ક છેલ્લા 2 વર્ષથી આ સ્નો પાર્ક ધમધમતો હતો. મોટી સંખ્યાની અંદર અહીંયા લોકો આવતા હતા, પરંતુ આ સ્નો પાર્કની કોઈપણ પ્રકારની મંજૂરી નથી. હાલમાં ક્લોઝનું અહીંયા બોર્ડ લગાવવામાં આવ્યું છે, પરંતુ જે રીતે આ બંધ કરવું છે તેના પાછળનું પણ કારણ એ જ છે કે આ સ્નો પાર્ક કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતો હતો. જોકે સવાલ એ થાય છે કે મંજૂરી વગર ચાલતા આ સ્નો પાર્કની અંદર કોના ઈશારે ચાલતો હતો? વડીલ, શું કહેશો, કોના ઈશારે ચાલતો હતો?
શાના કેના ઈશારે મતલબ?
એટલે આ સ્નો પાર્ક મંજૂરી નથી અને હવે તમે શૂટિંગ પણ નથી કરવા,
મંજૂરી છે સર, ચાલુ છે.
તો કેમ બંધ કરવો પડો?
સરકાર તરફથી ઓર્ડર છે, અમારે લાઇટનું ને એવું બધું છે એટલા માટે. હા, સરકાર તરફથી
તો રોકો કેમ અમને? કેમ રોકો છો?
સર, ઉપરથી ઓર્ડર આવેલો છે એટલે કોઈને સરકાર તરફથી ઓર્ડર છે ને સર.
કોનો ઓર્ડર છે? સરકાર તરફથી ઓર્ડર કે મીડિયાવાળા નહીં જવા દે ને ઓર્ડર છે?
હા, એ અમારો પ્રશ્ન નથી સર.
હે,
એમને કીધું છે કે અમને કોઈને અંદર એન્ટ્રી નથી આપતા.
અરે અંદર નથી, અહીંયાથી શૂટિંગ તો કરવા દો ને અંદર.
શૂટિંગ સર ગેટની અંદર આવવા નહીં દેતા અમે અત્યારે કોઈ નહીં.
કેમ ના આવવા દો? વગર મંજૂરી ચલાવો, વગર મંજૂરી ચલાવે લોકોને અંદર જવા દેવાના, મીડિયા વાળાને નહીં જવા દેવાના.
બંધ છે એટલા માટે કોઈને નહીં જવા દેતા સર, કોઈ એટલે 2 દિવસથી નોન સ્ટોપ છે, 2 દિવસથી કોઈને અંદર નથી જવા દેતા સર.
અત્યાર સુધી તો મીડિયા, અત્યાર સુધી લોકો જતા હતા ને.
2 દિવસથી પરમનન્ટ, 2 વર્ષથી ચાલે છે, પણ 2 દિવસ
કેટલા સમયથી આ ચાલતો હતો? 2 વર્ષથી. કેટલા લોકો રોજ આવતા હતા?
અત્યારે હાલ તો એટલું બધું ટ્રાફિક નથી હોતું સર.
કેટલા લોકો રોજ આવતા રોજ?
ઘણામાં ઘણા 100-150 એટલા જ છે.
તો સમજી શકો છો, છેલ્લા 2 વર્ષથી આ સ્નો પાર્ક છે તે ચાલતો હતો. ક્યાંક ને ક્યાંક હવે મીડિયાને પણ અહીંયા રોકી રહ્યા છે. સવાલ એ થાય છે કે મંજૂરી વગર આ ધમધમતો જ્યારે કલેક્ટરના ધ્યાન ઉપર આવ્યો છે, કલેક્ટરે હાલમાં બંધ કરાયો છે. જોકે આ સમગ્ર મામલે કલેક્ટરે તપાસના પણ આદેશ આપ્યા છે, પરંતુ જે રીતે આ સમગ્ર સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવતું હતું ને ત્યારબાદ તેમાં મોટી સંખ્યાની અંદર રોજ લોકો આવતા હતા. આ જ રીતે આ સ્નો પાર્કની અંદર લોકો આવતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની ગંભીર લાપરવાહી કહી શકાઓ, બેદરકારી કહી શકાઓ કે પછી જે રીતે તંત્ર ઊંઘતું ઝડપાયું હોય તેવું લાગી રહ્યું છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.